મોરબીમાં આમ આદમી પાર્ટી છે તેની સભામાં એક યુવક છે તે ઊભો થાય છે. આમ આદમી પાર્ટીના નેતાઓ જે પ્રકારે ભ્રષ્ટાચાર કર્યો હતો તે મામલે તે સવાલ પૂછે અને જોત જોતામાં આ સભામાં રહેલો એક યુવક છે ત્યાં ભરત કુલતરિયાને થપ્પડ ઝીકી દે છે. અને હવે આ મામલે isudan gadhavi સામે આવ્યા છે અને તેમણે મોટો ખુલાસો કરતા કહ્યું છે કે થપ્પડ મારનાર ઈસમ છે તે આમ આદમી પાર્ટીનો નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મોરબીમાં આમ આદમી પાર્ટીની એક સભા હતી અને સભાનું સંબોધન કરી રહ્યા હતા isudan gadhavi, જે આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે. આ સભા ચાલુ હતી તે દરમિયાન આજ મોરબીનો ભરત કુલતરિયા નામનો એક યુવક છે તે ઊભો થાય છે અને isudan gadhaviને એક પછી એક સવાલો પૂછે છે. અને જ્યારે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી ને જે પ્રકારે ત્યાંની સરકારે વાતો કરી તેનાથી વિપરીત ત્યાં કામો થયા, તેમના પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા, તેમના મંત્રી જેલમાં ગયા, યમુનાની પણ તેમણે વાત કરી. આમ અલગ અલગ પ્રશ્નો ભરત કુલતરિયા પૂછતો હતો અને એકાએક આજ સભામાં એક યુવક હતો તે ઉપસ્થિત થઈ જાય છે અને ભરત કુલતરિયાને થપ્પડ મારી દેતા વિવાદ ઊભો થાય છે. અને હવે આ મામલે isudan gadhavi સામે આવે છે અને તેમણે મોટો ખુલાસો કરતા કહ્યું છે કે આ થપ્પડ મારનાર ઈસમ છે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર નથી.
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે. એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી 2 મહિનામાં આવી 2000 સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે, લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ Visavadar વાળી કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે 7 કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. isudan gadhavi પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે isudan gadhavi ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, એટલે માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે, એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આમ હવે isudan gadhavi આરોપ મૂકતા કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી છે તેમની આ જંગી સભાને સંબોધન કરવા માટે તેના મળતિયાને મોકલેલો હતો અને સભા કેવી રીતે ડિસ્ટર્બ થાય તેવો ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ હતો. થપ્પડ મારનાર ઈસમ છે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર નથી તેવું હાલ isudan gadhavi કહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.